દહેગામના કરોલી ગામે દીકરી બની છે લવ જેહાદનો ભોગ. હિન્દુ સંગઠનોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની દીકરીને ત્રણ માસ અગાઉ કઠવાડા રહેતો સલમાન સલીમભાઈ મંસૂરી હિન્દુ પાટીદારની દીકરીને લલચાવી અને ફોસલાવી લવ દીકરી લવ જેહાદનો ભોગ બનતા આ મામલે બહિયલ પોલીસ સ્ટેશન મુસ્લિમ યુવક વિરુદ્ધ તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે દહેગામ શહેર અને તાલુકાના હિન્દુ સંગઠનોમાં ગત રાત્રે દહેગામ પોલીસ સ્ટેશનમાં રાત્રે અગિયાર વાગ્યાના સુમારે આ મામલે પરિવાર સાથે બસોથી વધુ ટોળા આવ્યા, જેમાં વીએચપી, બજરંગ દળ અને એસપીજી ગ્રુપ સહિતના સંગઠનોએ પોલીસને રજૂઆત કરી અને ચાર દિવસનું પોલીસને અલ્ટિમેટમ આપી ચીમકી આપી હતી. ત્યારે બહિયલના પીએસઆઈ ક્ષત્રિયે જણાવેલ કે આ મામલે તપાસ ચાલુ છે, પણ હાલમાં શનિ રવિ તમામ સ્ટાફ બંદોબસ્તમાં હોવાથી થોડો સમય આપવા જણાવ્યું હતું અને દીકરીને પકડી લાવી દીકરીના મા બાપને સુપ્રત કરે તેવી હિન્દુ સંગઠને પોલીસને રજૂઆત કરી હતી.
બોલો.
નામ અમિત મહેન્દ્ર ઉપાધ્યાય, મહામંત્રી, ગાંધીનગર જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. આ દહેગામ તાલુકાના કરોલી ગામમાં એક મુસ્લિમ દ્વારા એક હિન્દુ દીકરીને ફસાઈને લઈ ગયો છે. એના માટે આજે દહેગામ પોલીસ સ્ટેશનમાં એક અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છીએ. તો કાલે બાર વાગ્યા સુધીમાં છોકરી પરત નહીં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ એનું ઉગ્ર આંદોલન કરશે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગૌરાંગભાઈ પટેલની અધ્યક્ષતામાં ચાલતા સરદાર પટેલ ગ્રુપના પ્રવક્તા તરીકે હું વાત કરું છું. જે રીતે દહેગામની અંદર કરોલી ગામની અંદર ઘટના બની, તેની અંદર પરિવારે અમને જે વાત કરી એ વાતની અંદર સરદાર પટેલ ગ્રુપ તન મન ધનથી આ પરિવારની સાથે જોડાયેલ છે અને દીકરીને અને પરિવારને ન્યાય મળે એ માટે જે કંઈ જે કંઈ પણ કરવું પડે એ અમારા ગ્રુપ વતીથી અમે કરવા માટે તૈયાર છીએ.
અચ્છા, આજે અહીંયા તમે આવ્યા છો, શું વાત લઈને આવ્યા છો પોલીસ સ્ટેશન?
પરિવારની જે રીતે વાત અમને મળી છે કે દીકરીને જલ્દી જલ્દી અમારી મુલાકાત કરવામાં આવે અને દીકરીને પરત ઘરે લઈ આવવામાં લઈ મતલબ લાવવામાં આવે, એ તમામ પ્રકારની માગણીની સાથે અમે સહમત છીએ.
તો કઠવાડાનો સલમાન સલીમભાઈ મંસૂરી એ છોકરા જોડે ભાગી જઈએ.
તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી?
હા, અરજી લા અગિયાર અગિયાર દસે અમે અરજી આપેલી. અગિયાર દસ, અરે હા, દસ દસે.
આ આ છોકરા જોડે તમારો કોઈ પરિચય કે કોઈ આવતો જતો એવો?
ના, મારો બિલકુલ પરિચય નહીં, બિલકુલ નહીં.
બરાબર. તો આ તમે એને કેવી રીતે ઓળખી શકો?
એના જે સોશિયલ મીડિયામાં ફોટો આવ્યો એનો અરજી દ્વારા, એ તરીકે આપણે ઓળખી શકીએ એને.
હા હા બરાબર.
બાકી એને રૂબરૂ આપણે જોયેલો નથી.